અમદાવાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં હત્યા લૂંટના બનાવમાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે અમદાવાદ શહેરમાં નવરંગપુરા આશ્રમ રોડ ખાતે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. અમદાવાદના નવરંગપુરામાં હત્યાનો બનાવ બન્યો છે. શીતલ આઈસ્ક્રીમ પાસે હત્યાનો બનાવ બનવા પામ્યો. હત્યા પાછી કોઈ વ્યક્તિગત અદાવતમાં કરવામાં આવી નથી, પણ આઈસ્ક્રીમ લેવા જેવી નજીવી બાબતે હત્યા કરવામાં આવી છે. જીતેન્દ્ર દંતાણી નામના યુવકની હત્યા કરવામાં આવી છે. પોલીસે હત્યાના પગલે સગીરની ધરપકડ કરી છે અને કેસની તપાસ આદરી છે. શહેરના નવરંગપુરા જેવા ક્રીમ એરિયામાં સરેઆમ જાહેરમાં આ રીતે હત્યાનો બનાવ બનતા કેટલી દુકાનોના શટર પડી ગયા હતા અને ભયનું વાતાવરણ છવાયું હતું. લોકોમાં નાસભાગ પણ મચી ગઈ હતી, ડરનો માહોલ છવાયો હતો. પોલીસે આરોપીની રિમાન્ડ હોમમાં મોકલી આપશે. આરોપી સગીરે ફક્ત ક્ષણિક આવેશમાં આવીને હત્યા કરી હોવાનું મનાય છે. શહેરમાં સામાન્ય બાબતે ગુના વધી રહ્યા છે. Yagnesh Goswami, GA News, Amdavad.
આ બનાવમાં વિગત એવી છે કે ગઈકાલે રાત્રે પોલીસ કંટ્રોલ રૂમ અમદાવાદ શહેર તરફથી નવરંગપુરા વન મોબાઈલને કલાક 21:53 વાગે એક મેસેજ આપવામાં આવેલો હતો કે સિટી ગોલ્ડની બાજુમાં આવેલ શીતલ આઈસ્ક્રીમ પાર્લરની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ છે. તે અન્વયે તાત્કાલિક નવરંગપુરા વન મોબાઈલ 4 મિનિટમાં સ્થળ ઉપર પહોંચી ગઈ. જે જગ્યા ઉપર જોતા એક ઈજાગ્રસ્ત યુવક હાજર હતા અને એમને ત્યાં સારવાર માટે 108 મોબાઈલથી એને સિવિલમાં લઈ ગયેલા હતા. તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરને ફોન ઉપર વાત કરતા પીઆઈની ટીમને ચૂંટણી અનુસંધાને પેટ્રોલિંગમાં જ હતી. તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ટીમો બનાવી અને જે બનાવ અંગે માહિતી મેળવી સીસીટીવી ફૂટેજ બનાવ અનુસંધાને હસ્તગત કરવામાં આવેલા છે અને એક કોઈ સગીર વયનો છોકરો જે પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં બનેલ હોય એવું જણાતા, જે બનાવનું ઉદ્ભવ સ્થાન શીતલ આઈસ્ક્રીમ પાર્લરનું હતું, તેમના માલિક સાથે પૂછપરછ કરતા એવી હકીકત જણાયેલી કે આ છોકરો જે છે આઈસ્ક્રીમ લેવા માટે ત્યાં દુકાનમાં આવેલો હતો અને આઈસ્ક્રીમ લેવા બાબતે બોલાચાલી કરતા વધુ તકરાર કરતા એમને ત્યાં બાજુમાં જ પાર્લરની સામે રિક્ષા પર ઊભેલા જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુ, જે દંતાણી છે અને ભાડેથી રિક્ષા ચલાવે છે અને ત્યાં જ સ્ટેન્ડ રાખીને ઊભો રાખીને પોતાનો ધંધો કરે છે, તેમને મદદ માટે બોલાવેલા અને આ છોકરા સાથે તેને આઈસ્ક્રીમ લેવા બાબતે બોલાચાલી દુકાન હારે કરતો હોય તેને સમજાવતા એમની સાથે ઝપાઝપી કરેલ. આ સમયે છોકરાના પાસે ખિસ્સામાં રહેલ એક તીક્ષ્ણ ધારદાર ચપ્પુ વડે તેના ડાબા ભાગે ડાયરેક્ટ હૃદયમાં લાગે એ રીતે ઘા મારી દેતા આ જે જીતેન્દ્રભાઈ જીતુ દંતાણી જે છે એ ઈજાગ્રસ્ત થઈ અને લોહી લુહાણ હાલતમાં પડી જતા તાત્કાલિક એમના ભાણેજ જે હતા એ પણ બાજુમાં જે ચા પીવા માટે આવેલા હતા, એમને 108 મોબાઈલનો સંપર્ક કરી અને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા. અને આ બાબતે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ દ્વારા એમને તપાસ હાથ ધરેલ છે અને આરોપીઓને હસ્તગત કરવા માટે ઇન્સ્પેક્ટરની ટીમના સર્વેલન્સ સ્કોડના અને બીજા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરના બધા સ્થળ ઉપર પહોંચી અને ટીમો બનાવી અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાથ ધરેલ હતી. એ દરમિયાનમાં આમાં સગીર વયના એક છોકરાને આ બનાવ અનુસંધાને શોધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, સગીર છે તે સગીર ત્યાં શું કામ આવ્યો હતો અને કઈ બાબતની રકઝક ચાલતી હતી દુકાનમાં?
એ આઈસ્ક્રીમના લેવા બાબતે દુકાનમાં પૈસા હશે કે ઓછા હશે એ બાબતે કે રકઝક કરતા હશે. હવે શું રકઝક થયેલી છે એ તો હજી તપાસ દરમિયાન પૂછપરછ કરી માહિતી મેળવવાની તજવીજ ચાલુ છે, પણ ઉંમર સગીર વયના હતા અને એ ત્યાં ઘરેથી નીકળી ગયેલા છે ઘણા સમયથી અને પોતે એકલો જ ત્યાં સામે ફૂટપાથ ઉપર બસ સ્ટેન્ડમાં અને રિવરફ્રન્ટના નીચેના પુલના ખાતે રહેતો હોય એવું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે.